નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં, જ્યાં આપણે જાણીએ છીએ ભગવાનના ચમત્કારિક રહસ્યો અને તેમનો આધ્યાત્મિક અર્થ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ વિઘ્નહર્તા, બુદ્ધિના દેવ અને સુખ સમૃદ્ધિના પ્રતીક શ્રી ગણેશજીના અલગ અલગ નામો અને તેમના દિવ્ય અર્થ વિશે. તો ચાલો જાણીએ ગણેશજીનું મહાત્મ્ય. ભગવાન ગણપતિની ઉપાસના કોઈપણ શુભ કાર્યની શરૂઆત પહેલાં કરવામાં આવે છે અને તેમના નામનો જાપ કરવાથી તમામ વિઘ્નો દૂર થાય છે અને જીવનમાં બુદ્ધિ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. તો ચાલો જાણીએ ગણેશજીના બાર પવિત્ર નામ અને તેમનો દિવ્ય અર્થ. સુમુખ, તેનો અર્થ છે સુંદર મુખવાળા. આ નામ જાપવાથી ચહેરા પર તેજ અને આત્મવિશ્વાસ વધે છે. બીજું છે એકદંત, એનો અર્થ થાય છે એક દાંત ધરાવનાર. એકદંત ભગવાનને જાપવાથી મનની એકાગ્રતા વધે છે. ત્રીજું છે કપિલ, તેનો અર્થ થાય છે અસ્તિત્વમાં અદ્ભુત જ્ઞાન અને તેજ ધરાવનાર. આ નામ જાપવાથી જ્ઞાન અને બુદ્ધિ મળે છે. ચોથું છે ગજકર્ણક, તેનો અર્થ થાય છે હાથીના કાન ધરાવનાર. આ નામ સ્મરણ કરવાથી મનની ચંચળતા દૂર થાય છે. પાંચમું છે લંબોદર, તેનો અર્થ થાય છે વિશાળ પેટ ધરાવનાર, જે સહનશીલતાનું પ્રતીક છે. આ નામ જાપવાથી ધૈર્ય અને સમાધાનની શક્તિ મળે છે. છઠ્ઠું છે વિકટ, તેનો અર્થ થાય છે સર્વ વિઘ્નોને હરાવનાર. આ નામ વિઘ્નો દૂર કરવા માટે અતિ પ્રભાવશાળી છે. સાતમું છે વિઘ્નનાશક, તેનો અર્થ થાય છે દરેક અવરોધોને નાશ કરનાર. આ નામ જાપવાથી જીવનના બધા વિઘ્નો દૂર થાય છે. આઠમું છે ગણાધ્યક્ષ, તેનો અર્થ થાય છે દેવતાઓના મુખ્ય અધ્યક્ષ. આ નામ સન્માન, પ્રતિષ્ઠા અને નેતૃત્વ આપે છે. નવમું છે ફાલચંદ્ર, તેનો અર્થ થાય છે માથા પર ચંદ્ર ધરાવનાર. આ નામ મનની શાંતિ અને ઠંડક આપે છે. દસમું છે ગજાનન, તેનો અર્થ થાય છે હાથીના મુખવાળા. આ નામ જાપવાથી બુદ્ધિ અને વિવેકની પ્રાપ્તિ થાય છે.
અગિયારમું છે દ્વિમુખ. તેનો અર્થ થાય છે દ્વિદ્રષ્ટિ ધરાવનાર, જે ભવિષ્ય અને વર્તમાન બંનેને જુએ છે. આ નામ આત્મજ્ઞાન આપે છે. બારમું છે વિનાયક. તેનો અર્થ થાય છે સર્વ વિઘ્નોના નાશક અને સ્વતંત્ર દેવ. આ નામ જાપવાથી આત્મવિશ્વાસ અને સફળતા મળે છે. તો ચાલો જાણીએ નામ જાપનો લાભ. જો આ બાર નામોનો પ્રાતઃકાળે જાપ કરવામાં આવે તો જીવનના બધા વિઘ્નો દૂર થાય છે અને મનુષ્યના બધા કાર્યો સિદ્ધ થાય છે. આ જાપ ખાસ કરીને Ganesh ચતુર્થી, બુધવાર અને ચોથ તિથિના દિવસે વધુ લાભદાયી માનવામાં આવે છે. ગણેશજીના નામનો જાપ કરવાથી જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. તો મિત્રો, રોજ ગણેશજીના બાર નામોનો જાપ કરો અને વિઘ્નોને દૂર કરો. તો મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય ગણેશ દેવા જરૂરથી લખજો. જય ગણેશ, જય ગણેશ.